નમસ્કાર, રાતના 8 વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First મુદ્દાની વાત સાથે હું છું માનસી સોની.
અને હું છું મુફદ્દલ કપાસી.
આજે વાત કરવી છે ભાજપમાં આંતરિક ઘમાસાણની, કારણ કે પોલિટિકલ રાજનીતિમાં એમ જોવા જઈએ તો અલગ અલગ પોલિટિકલ પાર્ટી વચ્ચે તો ઘમાસાણ હોય જ છે, પરંતુ આ વખતે ભાજપમાં અંદરો અંદર ડખો થયો છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. ક્યાંક બહુચરાજીમાંથી સમાચાર સામે આવે છે, ક્યારેક વિસાવદરમાંથી, ક્યાંક મોરબીમાંથી, તો ક્યાંક ભાવનગરના વલ્લભીપુરમાંથી. શું ભાજપમાં આંતરિક જૂથવાદ હવે ચરમસીમા ઉપર પહોંચી ગયો છે? શું ભાજપ ડેમેજ કંટ્રોલ કરવામાં સફળ નથી રહ્યું? આ બધા જ સવાલો છે, આ વિશે આજે વાત કરવી છે વિસ્તારથી.
બિલકુલ, અને જે ટાઈમિંગ છે એના ઉપર પણ સવાલ થઈ રહ્યા છે કે આખરે એક પછી એક અલગ અલગ મત વિસ્તાર અથવા અલગ અલગ ઝોનમાંથી ભાજપમાં આ રીતે આંતરિક કલહ સપાટી પર કેમ આવી રહ્યો છે? આ જ સમયે કેમ, અત્યારે જ કેમ? કેમ કે થોડા સમય પહેલા આપણને ખબર છે કે મોરબીમાં જે મોરે મોરો ચાલી રહ્યો છે અત્યારે, અને જે રીતે ત્યાંના ભાજપના જે ધારાસભ્ય છે કાંતિ અમૃતિયા અને જે આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સામ સામે આવી ગયા, એ સમયે ત્યાંનો જે વિકાસનો મુદ્દો હતો, મોરબી મત વિસ્તારમાં જે વિકાસના કાર્યો હતા, એને લઈને ત્યાંના જ ભાજપના સ્થાનિક નેતા અને એક સમયના કાંતિ અમૃતિયાના સાથીદાર કહી શકાય એવા અજય લોરિયા, એમણે સીધો પ્રહાર કર્યો કે હું ભાજપની સાથે છું, પણ અહીંયા જે પ્રજાના કામ નથી કરતા એ કાંતિ અમૃતિયાની સાથે હું નથી. ને એમણે ખુલીને આ ઇન્ટરવ્યૂ પણ આપ્યા છે અને એ બોલ્યા પણ છે કે હું આ બાબતે કાંતિ અમૃતિયાની સાથે નથી. તો આ મોરબીનો ડખો તો હતો જ. આજે બહુચરાજીથી મામલો સામે આવ્યો કે જ્યાં સંગઠનના નેતા અને ચૂંટાયેલા ધારાસભ્ય બંને ભાજપના, અને બંને વચ્ચે ખટરાગ સપાટી પર એ રીતે આવી ગયો કે જાહેર માધ્યમમાં બોલી રહ્યા છે બંને એકમેકની વિરુદ્ધ. આજે ગુજરાત ફર્સ્ટે જ્યારે માનસી આપે જ એમની સાથે સંવાદ કર્યો તો બંનેની ભાષા વિપરીત હતી.
જી
હવે આવી જ પરિસ્થિતિ વલ્લભીપુરમાં પણ થઈ છે. ત્યાં પણ જે ધારાસભ્ય છે એની સામે ત્યાંના જ જે સંગઠનના સ્થાનિક નેતા છે એમણે આરોપો કર્યા છે. એટલે ન માત્ર મોરબી, ન માત્ર વલ્લભીપુર, ન માત્ર બહુચરાજી, કેમ કે આવો એક બીજો પણ કિસ્સો સામે આવ્યો છે, એની પણ આપણે આગળ વાત કરીશું, કે જ્યાં ભાજપના જ સંગઠનના નેતા અને ભાજપના જ ચૂંટાયેલા પ્રતિનિધિ બંને જે હંમેશા સંકલન સાધતા જોવા મળ્યા છે એ મોરે મોરો એટલે કે સામ સામે આવી ગયા છે. એક મેક પર ગંભીર આરોપ કરી રહ્યા છે, એક મેક પર પ્રહાર કરી રહ્યા છે. મોરબીમાં હજુ સોમવારનો દિવસ એટલા માટે મહત્વનો છે કે સોમવારે આ જે ડેડલાઇન છે એ પૂરી થાય છે. સોમવારે જે ભાજપ વર્સિસ આપનો જે સિનારીઓ છે, પણ એની અંદર જે ધ્યાન ખેંચે એવી બાબત છે કે ભાજપના જ સ્થાનિક નેતા કાંતિ અમૃતિયાનો વિરોધ કરી રહ્યા છે. એવામાં આજે બહુચરાજીમાં જે થયું એમાં પણ અગેન ભાજપના સંગઠનના સ્થાનિક નેતા ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યથી નારાજ છે. ધારાસભ્યએ પણ આરોપ કરી દીધો છે કે એમણે ચૂંટણીમાં મારી વિરુદ્ધ કામ કર્યું હતું. એટલે કે પહેલા એવું કહેવાયું કે ભાઈ કાર્યક્રમમાં કેમ ભાજપના ધારાસભ્ય ન હાજર રહ્યા, બહુચરાજીની વાત કરું છું, અને પછી આખી વાત આવી ગઈ કે એમણે ચૂંટણીમાં મારી વિરુદ્ધ કામ કર્યું હતું. એટલે કે જે જૂથવાદનો મુદ્દો જે છેલ્લા કેટલાક સમયથી સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ચર્ચામાં રહેતો હતો, અમરેલી જિલ્લો બધાને ખબર છે, લેટર કાંડ હોય કે પછી અમરેલીમાં જે ગઈ લોકસભા ચૂંટણીમાં ત્યાંની જે ટિકિટ હતી સાંસદની એ આપવાને લઈને જે ખટરાગ ચાલતો હતો, એને લઈને સૌરાષ્ટ્ર ભાજપમાં જે અમરેલીનું યુનિટ છે એમાં જગજાહેર જૂથવાદ હતો, બધાની સામે આવ્યો હતો. એ પછીનો કિસ્સો જુનાગઢનો પણ જાણીતો છે. ચાહે જુનાગઢમાં લોકસભાની ચૂંટણી સમયની વાત હોય, ચાહે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી સમયની વાત હોય, કોઈને કોઈ એવા કિસ્સા આવ્યા છે જેમાં સ્પષ્ટ જૂથવાદ દેખાયો છે. એ પછી હવે જે કિસ્સા સામે આવી રહ્યા છે ભાવનગરમાં, મોરબીમાં, મહેસાણામાં, એ સવાલ પેદા કરી રહ્યા છે કે આખરે શિસ્તબદ્ધ પાર્ટી મનાતી ભાજપમાં એવું તો શું થઈ રહ્યું છે કે નેતાઓ ખુલીને જાહેર માધ્યમોમાં, એટલે કે અગાઉ એવું થતું હતું કે જૂથવાદના આરોપ થાય માનસી, પણ જ્યારે મીડિયા સમક્ષ નેતાઓ આવે તો એ બોલવાનું ટાળતા હતા.
હા.
આંતરિક જૂથવાદ હતો ખરો, પણ એ સપાટી પર, આપણે સપાટી પર શબ્દ એટલે વાપરીએ છીએ કે સપાટી પર નહોતો આવતો.
હમ
અત્યારે શું થાય છે કે જ્યારે મીડિયા જાય છે અથવા તો મીડિયા સવાલ કરે છે કે આખરે આમાં શું થયું છે, તો પેલો ફટાક કરતો આરોપ કરી દે છે કે આ નેતાએ આમ કર્યું છે, આ અમારા આ નેતાએ આમ કર્યું છે.
હમ
એટલે આ બિલકુલ, એટલે આ જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે એ ચોક્કસથી સવાલ પેદા કરી રહી છે.
અત્યારે જાહેરમાં બાજી રહ્યા છે.
એની જ વાત કરવી છે. સૌથી પહેલા વાત કરીએ બહુચરાજીની. બહુચરાજીમાં જે થયું છે, બહુચરાજીમાં ધારાસભ્ય અને ત્યાંના જે ભાજપના સ્થાનિક સંગઠનના પ્રમુખ છે એ બંને આમને સામને આવી ગયા છે. અને આ પરિસ્થિતિમાં તાલુકા પ્રમુખ જે છે ભાજપના બહુચરાજીમાં, એ અને ધારાસભ્ય એકમેક પર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે.
હમ
બહુચરાજીના ધારાસભ્ય છે સુખાજી ઠાકોર, એ ભાજપના એક સ્થાનિક કાર્યક્રમમાં હાજર ન રહ્યા. તાલુકા પ્રમુખે કહ્યું કે સુખાજી ઠાકોર બહુચરાજીમાં હોવા છતાં ભાજપના કાર્યક્રમ સ્કીપ કરી રહ્યા છે, હાજરી નથી આપી રહ્યા.
હમ
બહુચરાજીની અંદર હોવા છતાં, મતલબ સિટીમાં હોવા, ગામમાં હોવા છતાં પણ એ ભાજપના કાર્યક્રમોમાં આવવાનું ટાળી રહ્યા છે.
હમ હમ
તો આ પરિસ્થિતિ કેમ પેદા થઈ છે, આ સવાલ એમણે કર્યો છે. બીજી તરફ સુખાજી જ્યારે આપણી સામે આવ્યા, એમણે ટેલિફોનિક વાતચીત કરી, તો એમણે શરૂઆત તો એવી કરી કે ભાઈ, મારા તો કાર્યક્રમો પહેલેથી ફિક્સ હોય છે, મને આ જે કાર્યક્રમ માટે જે આરોપ થઈ રહ્યો છે એ કાર્યક્રમ માટે છેલ્લી ઘડીએ કહેવામાં આવ્યું, એટલે પોસિબલ નહોતું કે હું ત્યાં મેનેજ.
હમ હા હમ હમ હમ
પછી એમણે એક વાત ઉમેરી માનસી, કે આ કમલેશ દેસાઈ કે જે તાલુકા પ્રમુખ છે એ ચૂંટણીમાં મારી વિરુદ્ધ કામ કરી ચૂક્યા છે, એટલે કે ખટરાગ સપાટી પર આવી ગયો.
હમ હમ હમ
સુખાજીએ ટ્રાય કરી ટાળવાની, પણ ખટરાગ સપાટી પર આવી ગયો.
હમ પણ હમ
સૌથી પહેલા તો આ બંને વચ્ચેનો જે કલેશ છે, વાર પલટવાર, એ સાંભળી લઈએ.
હમ
મહેમાનોને અમે રૂબરૂ અને ટેલિફોનિક જાણ કરી અને આમંત્રણ પણ આપ્યું હતું. એમાંથી બધા જ મહેમાનો હાજર રહ્યા હતા. દુઃખ બાબત એક દુઃખદ એવી બાબત છે કે અમારા ધારાસભ્ય શ્રી બેચરાજી પ્રોપરમાં આજે હતા એ પણ જાણવા અમને મળેલ છે અને બેચરાજી તાલુકાનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો તેમાં હાજર નહીં રહ્યા. ભૂતકાળમાં અમારા ઘણા બધા કાર્યક્રમો પાર્ટીના હોય છે, એમાં હાજર નહીં રહેતા, એટલે એ વસ્તુ ખૂબ ખોટી વસ્તુ છે. છેલ્લા 6 મહિનાથી અમારા સંગઠનના દરેક પાર્ટી દ્વારા અપાતા કાર્યક્રમોમાં અમે દરેક વખતે એમને ટેલિફોનિક યા રૂબરૂ જાણ કરીએ છીએ. એક પણ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી હાજર રહેતા નથી.
સંગઠનના કાર્યક્રમમાં હાજર હોઈએ જ છીએ, પરંતુ જે નવા પ્રમુખ સંગઠનમાંથી તાલુકાના મૂક્યા છે તે ધારાસભ્યને વિશ્વાસમાં લીધા વગર પોતાની મનસ્વી રીતે કાર્યક્રમ કરે છે. એટલે મારા પ્રોગ્રામ નિશ્ચિત હોય અને એ એની રીતે કાર્યક્રમ કરતા હોય અને મારે ટાઈમ મળે ન મળે એટલે હું જઈ શકતો નથી. પરંતુ સંગઠન એવી વસ્તુ છે કે ધારાસભ્યને સંકલન કરી ચાલવું જોઈએ. એ નવા પ્રમુખ ધારાસભ્ય સાથે સંકલન બિલકુલ નથી રાખતા. ધારાસભ્યનું કાર્યાલય છે પણ એમને અલગ પર પોતાનું કાર્યાલય ખોલ્યું છે અને ત્યાંથી જ બધું પોતાની રીતે સંચાલન કરે છે.
એટલે ધારાસભ્ય જી ધારાસભ્ય સુખાજી ઠાકોર અહીં એવું કહી રહ્યા છે કે સંકલન નથી રાખતા, પરંતુ મુફદ્દલ, જ્યારે સાંજે આપણે એમની સાથે ફોન ઉપર વાતચીત કરી હતી અને આપણા રિપોર્ટર સાથે પણ વાતચીત કરી હતી, તેમણે એ સમય કહ્યું હતું કે આજના દિવસની જ અગર ધારાસભ્યના કાર્યક્રમની વાત કરવામાં આવે તો સવારે હોસ્પિટલનો એક કાર્યક્રમ હતો તેમાં ગયા હતા, ત્યારબાદ એક મંદિરની મુલાકાતે પણ ગયા હતા.
તો આ બંને જે જી માનસી,
એટલે ધારાસભ્ય પાસે આ બધા મંદિરના અને આ જે હોસ્પિટલોના કાર્યક્રમ છે એની માટે સમય છે, પરંતુ જે સંગઠનના કાર્યક્રમો છે, જે પક્ષના કાર્યક્રમો છે, જેમાં રાજ્યસભાના સાંસદથી લઈને તમામ નેતાઓ ઉપસ્થિત છે, એમાં ધારાસભ્યને જવા માટેનો સમય નથી. અને તાલુકા પ્રમુખે તો એવો પણ આક્ષેપ કર્યો છે કે છેલ્લા 6 મહિનાથી ધારાસભ્ય સુખાજી ઠાકોર સંગઠનના એક પણ કાર્યક્રમમાં આવતા નથી. છેલ્લા 6 મહિનાથી અમે એમને ઇન્વિટેશન આપીએ છીએ, આમંત્રણ આપીએ છીએ, છતાં પણ ધારાસભ્ય નથી આવતા. તો શા માટે સંગઠનના કાર્યક્રમમાં પણ નથી આવતા? એટલે શું જે રાજનીતિમાં જે અત્યારે ઉથલપાથલ જોવા મળી રહી છે, રાજનીતિમાં જે ઊંચ નીચ છે, શું સંગઠનના કાર્યક્રમોમાં પણ એ જ ઊંચ નીચ અત્યારે જોવા મળી રહી છે?
તો આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી જોડાઈ ગયા છે. પ્રશાંતજી, અમે જે ચર્ચા કરી રહ્યા છીએ કે એક શિસ્તબદ્ધ પાર્ટી ભાજપ અને એમાં છેલ્લા કેટલાક દિવસોથી જે ઘટી રહ્યું છે, સૌથી પહેલા તો મોરબીમાં ત્યાંના જે ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ત્યાંના જે સ્થાનિક ભાજપના નેતા છે અજય લોહિયા, એ આમને સામને બંને આવી જાય છે. આરોપ થાય છે કે અહીંયા ભાજપના અમારા જે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્ય છે એ કામ નથી કરતા. બીજી ઘટના આજની બહુચરાજીની છે કે જ્યાં ધારાસભ્ય સુખાજી ઠાકોર અને તાલુકા પ્રમુખ કમલેશ દેસાઈ આમને સામને આવી જાય છે. ત્રીજી ઘટના વલભીપુરની છે કે જ્યાં ભાજપના જ સ્થાનિક નેતા અને જે ધારાસભ્ય છે શંભુ પ્રસાદ ટુંડિયા, એ બંને આમને સામને, એટલે એમાં તો જે સ્થાનિક નેતા છે એ આરોપ કરે છે ધારાસભ્ય પર કે એ અહીંયા આવતા નથી, આ વિસ્તારમાં આવતા નથી. આ પરિસ્થિતિ અને અચાનક આ રીતે જે આંતરિક કલહ સપાટી પર આવી રહ્યો છે, શું આ કોઈ સંયોગ છે કે પછી પ્રયોગ છે? શું લાગે છે આપને?
મુફદ્દલભાઈ, આમ તો છેલ્લા ઘણા વખતથી ભાજપની દ્રષ્ટિએ સરકાર અને સંગઠન એ બંને વચ્ચે કોઈ સમન્વય ક્યારેય રહ્યો નથી. પ્રદેશ પ્રમુખ હંમેશા સુપર સીએમ થવાનો પ્રયત્ન કરતા હોય અને સરકારમાં દખલઅંદાજી કરે અને સરકારના વ્યક્તિઓ એટલે કે ધારાસભ્ય અને મંત્રીઓ પોતાના વિસ્તારમાં જિલ્લા તાલુકા લેવલે સંગઠનને બીજી કોઈ રીતે દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે. એટલે અત્યાર સુધી જનરલી સંગઠન અને સરકારનો સમન્વય અને સંકલન લગભગ તો જોવામાં આવ્યું જ નથી અને બંને વચ્ચે થોડો ઘણો ગજગ્રાહ રહેતો હોય. એમાં પણ છેલ્લા ઘણા સમયથી CR Patil પ્રદેશ પ્રમુખ છે અને અહીંયા નીચેની આખી જે ટીમ સંગઠનની જે બનાવવાની હોય છે એમાં ધારાસભ્ય એમના ચહિતા માનીતા નામ મૂકે અને ઉપર સુધી નામ પહોંચાડી દે, સંગઠનમાંથી જે નામ જતા હોય એને પ્રભુત્વ કે પ્રાધાન્ય ન મળે એટલે એ નામ બદલાઈ જતા હોય છે. એટલે છેલ્લા ઘણા સમયથી આ એક બેઝિક પેટર્ન જોવા મળે છે કે સંગઠનમાં પોતાના માનીતા ના આયા હોય અથવા તો જિલ્લા પ્રમુખે પોતાની ટીમ બનાવવા માટે એમ્પાવરમેન્ટ ન હોય અને એને ઉપરથી આદેશ થયો એવા નામ જાહેર કરવા પડ્યા હોય. પછી ત્યાં ડિફરન્સ ઓફ ઓપિનિયન અને પાર્ટી હવે ધીરે ધીરે એટલી ફૂલી ફાલી છે, આમ જોવા જાવ તો દર 10 માણસે એક કાર્યકર ભાજપનો જોવા મળતો હોય છે એમનામ પણ, કારણ કે બધાએ પરાણે એમને ખેસ પહેરાવી દીધા છે. એટલે આ જે વ્યાપ વધ્યો છે એમાં ડિફરન્સ ઓફ ઓપિનિયનના હિસાબે ધારાસભ્ય સાથે વેવલેન્થ મેચ ના થાય, સંગઠનના પ્રમુખ સાથે મહામંત્રીની વેવલેન્થ મેચ ના થાય, મહાનગરપાલિકામાં કોર્પોરેટરો હોય એ ધારાસભ્યનું ના સાંભળતા હોય, કારણ કે બધાને એકબીજાનો છેલ્લે ફિયર હોય છે કે હવે ક્યારે મારું પત્તું કપાઈ જશે, પ્રમુખ જિલ્લા પ્રમુખ હોય એને એવું થાય કે હવે આ જિલ્લા પંચાયતનો પ્રમુખ બની જશે, જિલ્લા પંચાયતના પ્રમુખને એમ હોય કે આ હવે સંગઠનમાં થઈને ધારાસભ્ય બની જશે. અંદર અંદરની ખેંચતાણ પુષ્કળ છે. એથી વિશેષ ભાજપ રોજ બરોજ એટલા બધા કાર્યક્રમો આપતું હોય છે, એટલા બધા કાર્યક્રમો અલગ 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 બૂથથી લઈ અને જેને કહેવાય કે પ્રધાનમંત્રીની મુલાકાત સુધી બહુ જ કાર્યક્રમો હોય છે. અને કાર્યક્રમોમાં આ લોકોને માત્ર ટોળા ભેગા કરવાનો એક ટાર્ગેટ આપવામાં આવતો હોય છે, ઘરે ઘરે અમુક વસ્તુ પહોંચાડવાનો ટાર્ગેટ આપવામાં આવતો હોય છે.
હમ
એટલે ત્યારે છેક નીચેની ટીમ કામ કરતી હોય અને કામ પ્રમાણે વળતર માનભેર ન મળતું હોય, એટલે બધા પછી.
હમ
અને જ્યારે એમ કહેવાતું હોય છે કે કામ કરવાનું હોય ત્યારે કાર્યકરો યાદ આવે છે, અને ક્યાંક સારી જગ્યાએ મલાઈ ખાવાની હોય, ક્યાંક સારી જગ્યાએ કાર્યક્રમોમાં હાજરી આપવાની હોય ત્યારે પછી એમના માનીતા 5 ચહેરાઓને લઈ જતા હોય છે. એ પછી ધારાસભ્ય હોય કે જિલ્લા પંચાયતના સંગઠનના મોવડીઓ હોય કે પછી જિલ્લા પંચાયતના મોવડીઓ હોય.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક કાર્યકરોમાં બહુ મોટી નારાજગી ભારતીય જનતા પાર્ટીમાં છે, જે નીચેના સ્તરમાં, જે ટીયર 3 આપણે એને કહીએ, ટીયર 1 પણ નહીં, ટીયર 2 પણ નહીં, આ ટીયર 3 કેટેગરી જેને કહીએ છીએ એમાં છે, આખા ગુજરાતમાં છે.
હમ હમ
અને હું તો મારી દરેક લગભગ એક ડિબેટમાં કહેતો હોઉં છું કે પોણું ભાજપ ભાજપથી નારાજ ચાલે છે.
હમ
પોણું ભાજપ, 75% કરતા વધારે ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરોમાં નારાજગી છે, સંકલનનો અભાવ છે.
નહીં પ્રશાંતજી, ચલો આ બધી ચર્ચા સતત થતી આવે છે કે
જે કાર્યકરો
હમ
પક્ષનો જે પાયાનો કાર્યકર છે એને ઘણીવાર એની મહેનત, પક્ષ માટે જે એમણે મહેનત કરી છે એનું ફળ નથી મળતું, આ પ્રકારની ચર્ચા ઘણા સમયથી થતી આવે છે.
હમ
પણ અચાનક આ બધો કલહ સપાટી પર આવે, શું આ કોઈ ટાઈમિંગ, ખાસ ટાઈમિંગ છે એટલા માટે આ બધા મુખર થઈને કેમ બોલી રહ્યા છે બધા?
હમ
ટાઈમિંગ એટલા માટે કે અત્યાર સુધી દબાયેલી તો સ્પ્રિંગ ક્યાંક છટકી રહી છે પહેલું.
હમ
બીજું, ગમે ત્યારે કાં તો પ્રદેશ પ્રમુખ નવા આવશે, આવશે તો કોણ આવશે, હવે એ હવે આમની સામું જોવે આ બધી વાતો થકી, કારણ કે હમણાં જો આ લોકોએ ક્યાંક ને ક્યાંક નાના મોટા તોફાન કર્યા હોય તો નવા પ્રદેશ પ્રમુખને ટાર્ગેટમાં આવે કે ભાઈ આ ચલો Becharaji માં આવી માથાકૂટ હતી, વડોદરામાં આવી માથાકૂટ હતી, એટલે મારે એમાં ધ્યાન ચોક્કસ આપવાનું છે.
હમ
એટલે નવા પ્રદેશ પ્રમુખના ધ્યાનમાં એક તો આ વસ્તુ આવે, સાથે સાથે મંત્રીમંડળનું વિસ્તરણ પણ ગમે ત્યારે સંભવિત છે.
હમ
તો આ બધા ધારાસભ્યો જો ગમે ત્યારે પોતપોતાની
ઓકે.
હમ
એક પ્રેઝન્સ બતાવે તો કદાચ એમાં પણ એમને, જેમ હમણાં આપણે જોયું છે તો પરસોત્તમ સોલંકી એમના તરફથી કોઈ નિવેદન આપ્યું છે, આવતીકાલે કુંવરજી બાવળિયા પણ કંઈક એમનું સંમેલન કરવાના છે સમાજનું.
હમ
એટલે આ બધું ક્યાંક ને ક્યાંક વિસ્તરણ થાય મંત્રીમંડળમાં. આજે કાંતિભાઈ અમૃતિયા આ સ્ટન્ટ જે કરી રહ્યા છે એ પણ ક્યાંક
હમ
હમ
નજરમાં આવવા માટે કે ભાઈ હું આવી રીતે પાર્ટી માટે ચેલેન્જ ફેંકું, પાર્ટી માટે હું રાજીનામું આપું તો હું મંત્રી બનવાના લાયક છું, અને તેમ છતાં પાર્ટી મને અત્યાર સુધી મંત્રી બનાવતી નથી. એમ આ બધા સ્ટન્ટ, હાઈ વોલ્ટેજ ડ્રામા પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળનું વિસ્તરણને ધ્યાનમાં રાખી ને નવા સંગઠનમાં એમને ક્યાંક પ્રભાવ મળે એની બધી કવાયત છે.
હમ
પ્રશાંતભાઈ, એમ તો અત્યાર સુધી એવું રહ્યું છે કે જેટલા નેતાઓ એટલા અલગ અલગ જૂથ, અને જૂથબંધી તો હતી, પરંતુ રાજકીય જે સત્તાધારી પાર્ટી છે એમાં જૂથબંધી અને સંગઠનમાં જૂથબંધી અલગ અલગ સ્તરે હતી. જ્યારે ફ્રન્ટલાઇન પર આવવાનું હોય છે ત્યારે સંગઠન અને સત્તા પક્ષ એક થઈ જતા હોય છે. આ વખતે એવું નથી બન્યું. હમણાં છેલ્લા થોડા સમયથી જે ઘટનાક્રમ સામે આવી રહ્યો છે એમાં વિરોધાભાસ નિવેદનો પણ જોવા મળી રહ્યા છે, વિરોધ પણ જોવા મળી રહ્યો છે. શું લાગે છે કે આ વખતે ભાજપ ડેમેજ કંટ્રોલ કરવામાં થોડું પાછળ રહી ગયું છે અને છેલ્લા કેટલાક સમયથી જેમ કે ટાઈમિંગની વાત કરવામાં આવી છે એને જોતા?
હવે ભાજપમાં કેવું છે, અત્યારે શિસ્તની દોરી થોડીક એ લોકોથી ખસી ગઈ છે, કારણ કે જે હમણાં તાજેતરમાં જે જિલ્લા પ્રમુખ જાહેર કર્યા એ નામની પણ ક્યાંક ને ક્યાંક સંમતિ સધાઈ નથી. એ નામ માનો કે તમે કોઈ જિલ્લામાં પ્રમુખ બનાવતા હોય તો અત્યાર સુધીના જિલ્લાના કાર્યકરોને, તાલુકાના કાર્યકરોને ક્યાંક વિશ્વાસમાં લેવામાં આવતા હતા અને નામ આપવામાં આવતા હતા. અત્યારે એવા નામ જાહેર કરવામાં આવે છે દરેક જગ્યાએ કે નામ ઉપર જ સંમતિ નથી, એટલે લોકો સ્વીકારી જ નથી શકતા કે આના પ્રમુખ પદ હેઠળ મારે કાર્યકર તરીકે કામ કરવાનું છે, આ વ્યક્તિની આગેવાની હેઠળ મારે જિલ્લામાં કામ કરવાનું છે. હવે આ વ્યક્તિ લાયક નથી અથવા આ વ્યક્તિ અમારાથી પાછળ આવ્યો છે, અમે તો પાયામાં રહે.
ઓકે પ્રશાંતજી, મને એક બીજો સવાલ એ એડ કરવો છે કે જે છેલ્લા કેટલાક સમયમાં જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે, એક જે સત્તાની સામેનો એક રોષ છે સપાટી પર આવી રહ્યો છે, જનતા મુખર બની રહી છે, સરકાર ઉપર જે ભરોસો છે, કેટલાક છેલ્લા કિસ્સાઓ એવા બની રહ્યા છે, ચાહે આ બ્રિજ દુર્ઘટના હોય કે એની પહેલા જે બધી દુર્ઘટનાઓ થઈ, લો એન્ડ ઓર્ડરનો મુદ્દો આવે છે અને એના કારણે જે સરકાર પર જનતાનો ભરોસો ડગમગી રહ્યો છે.
હમ હમ
તો આ જે લોકો જે અત્યાર સુધી શાંત હતા, પાર્ટી લાઈન સાથે ચાલી રહ્યા હતા, એમને ક્યાંક એવો ભાવ આવી રહ્યો છે કે ભાઈ જનતાનો જે રૂખ છે બદલાઈ રહ્યો છે, તો હવે આપણે ખુલીને બોલીએ, નહીતર આગળ જતા આપણે જ્યારે કદાચ ફ્રન્ટ લાઈન પર લડવાનું આવશે, ચૂંટણી લડવાની આવશે, તો કોઈ આપણી
હમ
એટલે
સાથે નહીં ઊભું રહે, એવું પણ કદાચ આ લોકોના મનમાં છે.
મેં કીધું એમ કે આમાં શું છે, ભારતીય જનતા પાર્ટી કાર્યક્રમો રોજ આપે છે, એટલે કાર્યકરોને રોજ પ્રજાને ફેસ કરવાના છે.
હમ
ધારાસભ્ય, કોર્પોરેટર કે જિલ્લા પંચાયતના સભ્યો રોજે રોજ જનતાની વચ્ચે કદાચ નહીં જતા હોય અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ઓફિસોમાં જતા હશે તો આમ જનતાને એટલો પ્રતિસાદ નહીં મળતો હોય, પણ છેલ્લે ફેસ તો કાર્યકરોને કરવાનું હોય છે અને કાર્યકરો ધોમ ગાળો ખાય છે જનતાની અત્યારે.
હમ
કારણ કે આ બધા સિવાય પોતાના વિસ્તાર, આજે હું જે વિસ્તારમાં રહેતો હોઉં ત્યાં ખાડા, રોડ રસ્તાની આ બિસ્માર હાલત, બહાર નીકળો તો ધોળિયો પટ્ટો અને ક્યાંય સુવિધાના અભાવ હોય, એટલે મારા ત્યાં કોઈ ભાજપનો કાર્યકર આવે તો બટ નેચરલ છે અમે લોકો એમને સંભળાવવાના છીએ, હવે એમને એમનું કંઈક અપમાન પણ કરવાના છીએ. એમ એ લોકો હવે જે પાયાના કાર્યકરો જે જનતાને ફેસ કરી રહ્યા છે એ એમની વાત ઉપર સુધી પહોંચાડે છે, પણ ઉપરવાળા પણ એમને સાંભળતા નથી. એટલે પેલું કે છે જાય તો જાય કહાં અને કરીએ તો શું કરીએ, એ એમની પાસે કોઈ એનો રિપ્લાય નથી. એટલા માટે પછી ખુલીને આપણે બહાર આવવું પડે છે, ખુલીને બોલવું પડે છે. બીજી એક વાત એવી પણ છે કે જિલ્લાના અને તાલુકાના પાયાના કાર્યકરો નાના મોટા કામ લઈ ધારાસભ્યને લઈ અને સોમવારે મંગળવારે સચિવાલયમાં આવે તો અધિકારી ધારાસભ્યનું ન સાંભળે, ધારાસભ્ય થકી મુખ્યમંત્રી સુધી જાય તો પણ એમના એક પણ કામ માત્ર આશ્વાસન સિવાય થતા નથી. મુખ્યમંત્રી પોતે પણ ઓફિસમાં બધાને મળી આશ્વાસન આપે છે, કામની પૂર્તિ થશે કે નહીં એનું કમિટમેન્ટ કોઈ આપી શકતા નથી. અને એ કોઈ અધિકારીને જાહેરમાં સૂચના પણ આપતા નથી કે ભાઈ આ આયા છે ને આ કામ
હમ
હમ
કરી નાખો, એવી કોઈ સૂચના નીચે સુધી જતી નથી. એટલે સાયકલમાં કેવું છે, જનતા અને કાર્યકરો માત્ર ધક્કા ખાય છે, ધક્કા ખાઈને રજૂઆતો કરે છે અને એ રજૂઆત પૂર્ણ થતી નથી, એટલે પણ લોકોનો રોષ હવે બહાર આવ્યો છે. કારણ કે કાર્યકરો જનતાને ફેસ કરે છે, વિસ્તારના પ્રશ્નો લઈને જાય છે અને એ પ્રશ્નોનું નિરાકરણ જેને કહેવાય ને કે માધાંતા અથવા ભીષ્મ પિતામહ એવી સરકાર આ કરી શકતી નથી, એટલે
હમ
ઓકે,
નારાજગી વધી ગઈ છે.
હમ જી.
ઠીક છે પ્રશાંતભાઈ, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. એટલે કે એક જે સમયગાળો જે વીત્યો છે અને એમાં લગાતાર એવું થયું કે સમયાંતરે જે પાયાના કાર્યકરો છે એમાં જે અસંતોષ હતો એ અસંતોષ ખાળી લેવાયો, પણ હવે એ પરિસ્થિતિ એવી છે કે બધા ખુલીને બોલી રહ્યા છે.
હમ
આપણે આપણી સાથે વધુ એક રાજકીય વિશ્લેષક રાજેન્દ્ર રાવલજી જોડાઈ ગયા છે.
હમ
રાજેન્દ્રજી, સ્વાગત છે આપનું. ચર્ચા અમે એ કરી રહ્યા હતા કે ઉપરા છાપરી અલગ અલગ વિસ્તારમાંથી ભાજપના જ ધારાસભ્ય અને ભાજપના જ સંગઠનના સ્થાનિક નેતાઓ એક મેક પર ખુલીને બોલી રહ્યા છે, એટલે કે આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. અગાઉ મોરબીનો કિસ્સો આપણને ખબર છે, મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને જે ત્યાંના સ્થાનિક નેતા છે અજય લોરિયા ભાજપના, એ બંને સામસામે આવી ગયા છે.
હમ
આજે બહુચરાજીમાં તાલુકા પ્રમુખ કમલેશ દેસાઈ અને જે ધારાસભ્ય છે સુખાજી ઠાકોરે આમને સામને આવી ગયા છે.
હમ
એટલે આ અચાનક જે કલહ જે છે એ સપાટી પર કેમ આવી ગયો, આપને શું લાગે છે?
ત્યારે ચૂંટણી નજીક ચોમાસું આવવાનું થાય ને
હમ
ત્યારે તમારું ચોમાસું કઈ આરપાર હોય ને ત્યારે બધું ડ્રાઉ ડ્રાઉ ચાલુ થઈ જાય. એમ આ નજીકમાં ચૂંટણી આવેલી છે, સાંભળો, અને દરેકને પોતાની ઇમેજને પોલિશ કરવી છે.
હમ
હવે જે બીજેપીની વાત કરીએ આપણે, તો બીજેપીમાં ક્યારે કોનું શું થાય નક્કી નથી.
હમ
એટલે મારી દ્રષ્ટિએ તો આ એક શક્તિનું પ્રદર્શન છે કે ભાઈ હું જબરો, આ વિસ્તારમાં મારું ચાલે, હું આ કરી શકું, એટલે આ વન ટાઈપ ઓફ આ શક્તિ પ્રદર્શન છે.
ઓકે.
નંબર 2, આજે અમૃતિયા સાહેબનું ચાલ્યું, ગોપાલ ઇટાલિયાનું ચાલ્યું, બીજા બી ઉભા થશે.
હમ
હજુ તો ઉત્તર ગુજરાતમાં 3-4 જગ્યાએ ભડકો 2-4 દિવસમાં થશે, વિજાપુરમાં બી થવાનો, હિંમતનગરમાં બી થવાનો.
હમ
એટલે આજે જે થઈ રહ્યું છે ને એ જે લોકો કરી રહ્યા છે ને એમાં એ વિશ્લેષણ મારું એવું છે કે આ જે વિરોધ પક્ષવાળા જે છે એ એમને આમાં કોઈ નુકસાન થવાનું નથી. હવે અચ્છા, વચ્ચે નરેશ પટેલનું આવવું જે થયું એ જાતિવાદી સમીકરણોને અસર ના થાય એના માટે આ તાયફા થાય છે. બોલો આગળ.
રાજેન્દ્રભાઈ જી, રાજેન્દ્રભાઈ, આપને શું લાગે છે, ભાજપની અંદરો અંદરનો જે આ ડખો છે એનું શું કારણ હોઈ શકે છે? નવા નવા આવેલા જે તાલુકા પ્રમુખો છે કે જિલ્લા પ્રમુખો છે એ કારણ હોઈ શકે છે કે પછી જે નેતાઓ મૂળ ભાજપના નથી અને ભાજપમાં આવીને મોટા હોદ્દા ઉપર છે એને લઈને અંદરો અંદર કલહ થયો છે?
ના ના ના, આ ના, ભાજપનું તો એવું છે કે વિષયાંતર કરવા માટેનું આ બધું છે. અત્યારે જે ઘટનાઓ બની રહી છે, જે દુર્ઘટનાઓ, એ દુર્ઘટનાઓથી પ્રજાનું ધ્યાન બીજે દોરાય એના માટેનું આ છે. ભાજપને સત્તામાં કોઈ ફરક પડતો નથી. બીજી વાત, એ કોઈનું ધાર્યું થતું નથી. બીજેપીમાં ડખો છે જ નહીં. ડખો ઉભો કરવા વાળા જે ખરા એમને વેટરવા માટેનો પ્રયાસ બીજેપી છે. તમે જુઓ કે કોંગ્રેસ છોડીને જે ભાજપમાં આવ્યા એમનો તમે ટાઈમ પીરિયડ ગણો, એ બિલકુલ કોર્નર જ છે. એમને ક્યાંય કોઈ સ્થાન માન કશું મળવાનું નથી. અને ચૂંટણી નજીક આવવાની હશે, 4, 5, 6 મહિના બાકી છે, એટલે એમને સંસદીય સચિવ કે એવું કંઈક બનાવશે એટલે કમિટમેન્ટ પૂરું થઈ ગયું.
ઓકે,
એટલે આ રાજકીય ચડતા ચડતી, આપણા દેશી ભાષામાં કહેવાય ને, અમારી ઉત્તર ગુજરાતની ભાષામાં, તો આ રાજકીય ચડતા ચડતી છે.
ઠીક છે. રાજેન્દ્રજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતની પરિસ્થિતિ ઊભી થઈ છે એ ચોક્કસથી એ પક્ષ કે જે શિસ્તબદ્ધ પક્ષ તરીકે માનવામાં આવે છે એના ઉપર એક સવાલ ચોક્કસથી ઊભો કરે છે. અલગ અલગ રાજકીય નિષ્ણાંતોના અલગ અલગ મત છે એમાં પણ એક વાત નક્કી છે કે જે સ્થિતિ હાલમાં છે અને જે રીતે મુખર થઈને બહાર આવીને જે રીતે નેતાઓ એકમેક પર વાર કરી રહ્યા છે, ભાજપના જ નેતાઓ, એનાથી પક્ષના જે મોવડી મંડળ છે એમના માટે ચિંતાનો અથવા તો વિચારવાનો સમય ચોક્કસથી છે.
બિલકુલ, એટલે લોકોએ એ બાબતે, મોવડી મંડળે એ બાબતે ખાસ કરીને વિચારવું પડશે. અને જો લોકોની વાત કરવામાં આવે તો જેમ કે બહુચરાજીનો જ એક્ઝામ્પલ અગર આપણે લઈ લઈએ, બહુચરાજીમાં ધારાસભ્ય અને તાલુકા પ્રમુખની વચ્ચે જે ગજગ્રહ છે તેના કારણે બહુચરાજીનો જે વિકાસ છે તે અવરોધાયો છે. બહુચરાજીમાં જે નાની મોટી સમસ્યાઓ છે એ સમસ્યાનું નિરાકરણ નથી આવતું, કારણ કે પક્ષ અને સત્તાધારી પક્ષ અને સંગઠન વચ્ચે જે ખેંચતાણ છે, સ્થાનિક સંગઠનમાં ખેંચતાણ, એ ક્યાંક ને ક્યાંક જનતાના જે કાર્યો છે, જે સમસ્યાઓ છે તેને નિવારવામાં પણ અડચણરૂપ સાબિત થઈ રહી છે. મુફદ્દલ.
બિલકુલ. અને માનસી, હવે આપણે આ મુદ્દાથી આગળ એટલે વધવું છે કેમ કે આમ તો આ મુદ્દા ઉપર ચર્ચા કરવી હતી આપણે, હજુ પણ કેટલાક નેતાઓને જોડવા હતા, પણ આ તંત્ર કયા હદનું તંત્ર છે આપણે હમણાં જ વડોદરાના મતલબ જે ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં જોયું આપણે, ફરી એકવાર એ પરિસ્થિતિ પર સવાલ પેદા કરનારું કોણ છે, એ પરિસ્થિતિ સર્જનારું કોણ છે?